કંદોઈયા જેવી જલેબી આપણે ઘરે બનાવશું. આજે દશેરા છે તો દશેરા નિમિત્તે તો તેની માટે મેં એક તપેલીમાં એક કપ મેંદો, એમાં થોડુંક દહીં એડ કર્યું છે મેં. હવે તેમાં પાણી એડ કરી અને તેને હલાવી મિક્સ કરી અને આખી રાત માટે આપણે આથો લાવવાનો છે. દસથી બાર કલાક માટે આપણે આથો લાવવાનો છે. એટલે આ રીતનું મિક્સ કરી જો આ રીતનું બેટર થવું જોઈએ. આ રીતનું બેટર થઈ જાય એટલે તેમાં આપણે પાણી થોડુંક આ રીતનું એડ કરી અને આખી રાત માટે આપણે રહેવા દઈશું. સવારમાં જો આથો આવી ગયો છે જાળીદાર, આ રીતનું હલાવી અને તેને મિક્સ કરી દઈશું એક સરખું. હવે આપણું રબડું તૈયાર થઈ ગયું છે. હવે આપણે ચાસણી બનાવી લઈશું. તેની માટે મેં એક તપેલીમાં એક વાટકી ખાંડ લીધી છે. એમાં એક વાટકી પાણી એડ કરી અને તેમાં એલચીના બે ત્રણ એલચી નાખી દઈએ. કેસર હોય તો કેસર પણ નાખી શકો, મારી પાસે નહોતું એટલે મેં નથી નાખ્યું. હવે આ રીતનું આપણે હલાવવાનું છે અને એકદમ મિક્સ કરી અને તેમાં ફૂડ કલર મેં એડ કર્યો છે, ઓરેન્જ કલરનો ફૂડ કલર. હવે તેને આપણે ચાસણી લાવવાની છે. એક તારની ચાસણી નથી લાવવાની, આ રીતની ચાસણી કરવાની, તાર આખો ન થાય, તૂટી જાય. આપણી ચાસણી તૈયાર છે. હવે તેને આપણે એક દૂધની થેલી મેં લીધી છે, તેમાં આપણે બેટર એડ કરી અને તેને ઉપરથી આપણે લબ્બરથી બાંધી દઈશું. બંધાય છે એટલે તેમાં સહેજ કાણું પાડી અને પછી આ રીતની આપણે જલેબી બનાવશું. ઘી બહુ ગરમય ન હોવું જોઈએ અને બહુ ઠંડુય નહીં, મીડિયમ આંચ પર રાખવાનું. અને આ રીતની આપણે જલેબી પાડવાશું. હવે ચીપિયાના મદદથી આપણે તેને પલટી લેશું. હવે આપણી ચાસણી બહુ ગરમય ન હોવી જોઈએ અને ઠંડી ન હોવી જોઈએ, એવામાં આપણે એને એડ કરી દઈશું.
હવે એને ત્રીસ સેકન્ડ માટે આપણે રહેવા દઈશું. હવે જો આપણી જલેબી તૈયાર થઈ ગઈ છે, એકદમ ક્રિસ્પી અને સરસ જલેબી બની છે. હવે તેને આપણે એક ડીશમાં કાઢી લઈશું. હવે તેને બદામના કતરણથી આપણે ગાર્નિશ કરશું. તો તૈયાર છે આપણી જલેબી.